હું વેરાળ ગામનો વતની, દેવભૂમિ જિલ્લા ભાણવડ તાબાનું વેરાળ ગામ. અને આ એરિયામાં છેલ્લા છ એક માસથી આવારા તત્વોનો આતંક એટલો બધો વધી ગયો છે કે ન પૂછો વાત.
આતંક
હર્ષ સંઘવી એમ કહેતા હોય કે હવે આની ખેર નથી, બરાબર? તો આ જુઓ, આ આ આ વેરાળ ગામનું મંદિર, એમાં એક ભાઈની મોટરસાઇકલ ગઈ છે, બરાબર છે.
મંદિરના.
એટલે બીજા નંબરમાં આ મહાદેવનું મંદિર છે વેરાળ તાબાનું, તળાવની કાંઠે, અને ફુલેશ્વર મહાદેવ મંદિર. ત્યાં અમે અવારનવાર પૂજા દર્શન અર્થે આવતા હોય છીએ. તો સવારે અમે આવ્યા ત્યારે આ મહારાજની રહેવાની કોટડી છે, તેમાંથી સામાન લઈ જઈ અને આગ ચંપી કરી છે.
ત્રણ પાટિયામાં દુકાને ચોરી થઈ.
અને બીજો બનાવ વેરાળના ભાણવડ જામજોધપુર વચ્ચેનું ત્રણ પાટિયા, ત્યાં એક દુકાનમાં ખૂબ જ મોટી પાયે નુકસાન થઈ છે અને આવારા તત્વોએ આગ ચંપી કરી છે, બરાબર છે. અને આ એરિયામાં છેલ્લા છ એક માસથી બહુ જ અનિચ્છનીય બનાવ બને છે. તો અને જે આ ત્રણપાટિયાનો બનાવ બન્યો ત્યાં તો ચેકપોસ્ટ પોલીસ ખાતાની ત્યાં પચાસો એક મીટરમાં જ છે, બરાબર. સામે પેટ્રોલ પંપ પણ આજ વર્ષો જૂનો છે, બરાબર છે. તો આવા એરિયામાં જો ચોરી થતી હોય તો આજથી દસ પંદર કિલોમીટરમાં થાય તો એમાં નવાઈ નથી. અહીં આટલું લોકેશન છે છતાં આવારા તત્વો આવું બેફામ કૃત્ય કરે છે, છતાં આ તંત્રને કોઈ કાંઈ કહેવાવાળું નથી.